અતિથી વિશેષ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આમંત્રિત કરવામાં આવ્યા હતા તેમજ વાઘોડિયા મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ તેમજ બાપુની ટીમ તેમજ બરોડા મોલ્ડ એન્ડ ડાયસ કર્મચારીઓ હાજર રહ્યા હતા વિશ્વકર્મા જયંતિ વિશે તેમજ ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં કઈ રીતે ઊંચાઈ સુધી પહોંચવું તેના વિશે વિસ્તારમાં જાણકારી આપવામાં આવી હતી તેમજ લઘુ ઉદ્યોગ ભારતીના વડોદરા જિલ્લાના પ્રમુખ વિરલ ચૌધરી તેમજ કર્ણાવતી સંભાગના પ્રમુખ અરવિંદભાઈ પટેલ લઘુ ઉદ્યોગ ભારતી વિશે વિશેષ માહિતી આપી હતી આજે વાઘોડિયા ખાતે વાઘોડિયા જીઆઈડીસી ની અંદર એક તો વિશ્વકર્મા જયંતિ નો દિવસ હોય એટલે દરેક ને વિશ્વકર્મા જયંતિ ની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું આજે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વાઘોડિયા સિદ્ધિ જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો લઘુ ઉદ્યોગોને સરકાર તરફથી શું શું સુવિધા મળે છે એનું પણ અહીંયા માર્ગદર્શન આપવામાં આવ્યું કારણ કે સરકાર તરફથી એસે લઘુ ઉદ્યોગોને ખૂબ મોટી રાહત સબસિડી અને લઘુ ઉદ્યોગ માટે થઈને ઘણા બધા લાભો આપવામાં આવતા હોય છે એ લાભોને ઘણા બધા ઉદ્યોગોને ખબર પણ નથી હોતી એના માટે થઈને આ લઘુ ઉદ્યોગ ભારતી સંઘ દ્વારા આજે આ વાઘોડિયા જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં લઘુ ઉદ્યોગ ભારતીના કાર્યક્રમની અંદર નાના નાના ઉદ્યોગો જોડાણા અને દરેકને સરકાર તરફથી શું શું સુવિધાઓ આપવામાં આવે છે એની તમામ વિસ્તૃત રીતે ચર્ચા કરી અને દરેકને સમજ આપવામાં આવી અને રોજગારી માટેનો પણ મુદ્દો આજે લઘુ ઉદ્યોગો દ્વારા કઈ રીતે રોજગારી વધારે મળે લોકોને એની પણ આજે ચર્ચા કરવામાં આવી અને તમામ વાઘોડિયા અને વડોદરા જિલ્લાના લઘુ ઉદ્યોગો હાજર રહ્યા એમાં માન્ય પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચૌધરીજી અને એમની આખી ટીમે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું એ બદલ એમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપ્યું આજે લઘુ ઉદ્યોગ ભારતી વાઘોડિયા ઇકાઈ મેં લઘુ ઉદ્યોગ ભારતી વડોદરા કે વિશ્વકર્મા જયંતિ દિનની ઉજવણી હોય એસ ઉજવણી મેં डेढ़ सौ जितने उद्योगकार वाघोड़िया और वडोदरा जिला से हाजिर रहे जिसमें विशेष तरी तरह से वाघोड़िया के जो धारासभ्य श्री धर्मेंद्र श्री वाघेला जी है उनकी उपस्थिति रही उन्होंने गवर्नमेंट की कई सारी ऐसी योजनाएं हैं जो उद्योग के लिए जरूरी है उनका आज उन्होंने यहाँ पे घोषणाएं की और उनकी तरफ से जो एक विशेष घोषणा जो होने जा रही है वो है कि यहाँ के वाघोड़िया इलाके के जितने भी इंडस्ट्रीज़ है और वहाँ पे कार्य कर कार्यरत जो वर्कर्स है तो उनके लिए आ, फ्री ऑफ कॉस्ट मेडिकल की सुविधा मेडिकल उनकी जांच फ्री ऑफ कॉस्ट हो और अगर उनको कुछ आ, जो भी रोग अगर कुछ डिटेक्ट होता है तो उसकी भी फ्री ऑफ कॉस्ट हो वो उन्होंने आज यहाँ पर ये आज की ये विश्वकर्मा दिन उत्सव की उजावनी में उन्होंने घोषणा की धन्यवाद